નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. મહત્વના સમાચાર પર વાત કરીએ તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જ્યારે સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થયું છે. તો બિલકુલ સાયન્સ સ્ટ્રીમમાં સૌથી વધારે મોરબી જિલ્લાનું પરિણામ આવ્યું છે. એમાં જે કુંભાર્ય કેન્દ્ર છે તેનું સૌથી વધારે પરિણામ જોવા મળ્યું છે અને ગયા વર્ષની સરખામણીએ સો ટકા રિઝલ્ટ ધરાવતી જે શાળાઓ છે તેની સંખ્યા પણ વધી છે. બિલકુલ આ વખતે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંનેનું પરિણામ ખૂબ જ સારું જોવા મળ્યું છે. તેમાં વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીનીઓએ આ વખતે ખૂબ જ સારા પરિણામ સાથે તે ઉત્તીર્ણ રીતે પાસ થયા છે. તો એ જ વિદ્યાર્થીનીઓ સાથે આપણે આજે વાત કરીશું કે તેમણે જે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં કેટલી મહેનત કરીને તેમના પરિણામ ઉપર તેમને જ્યારે પરિણામ આવ્યું છે, આગળ તેમનો શું ભવિષ્યમાં તેમને શું બનવાનો પ્લાન છે. તો આ બંને વિદ્યાર્થીનીઓ આપણી સાથે જોડાઈ ગયા છે. સૌપ્રથમ પ્રાચી પટેલ કે જો સામાન્ય પ્રવાહમાંથી છે, જેનું પરિણામ છે ninety nine point twenty percentile, સાથે માનુષી દેસાઈ કે જો વિજ્ઞાન પ્રવાહમાંથી છે, જેમનું પરિણામ છે એકાણું પોઈન્ટ ચાર પર્સન્ટાઇલ. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ તો પ્રાચી અને માનુષ, આ બંનેને gujaratnews અને આખી ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જે પ્રમાણે તમારું જે આ પરિણામ આવ્યું છે ખરેખર અભિનંદનને પાત્ર છે. જે અત્યારે જે પરિણામ જોવા મળી રહ્યું છે અને આ ખૂબ જ સારું પરિણામ કહી શકાય. અને હવે વાત કરીએ પ્રાચી, સામાન્ય પ્રવાહમાં જે પર્સન્ટાઇલ જે આપના આવ્યા છે, જે પરિણામ આવ્યું છે, સૌપ્રથમ આ પરિણામ વિશે શું કહેશો આપ?
કે બસ બહુ જ હેપી છું હું કે મારું રિઝલ્ટ જોઈને. પહેલા તો હું થોડી નર્વસ હતી કે ક્યાંક નહીં આવે તો, કે મારે એ વન ગ્રેડ જોતો હતો તો આવશે કે નહીં આવે, બટ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે બસ માઇન્ડ એકદમ બ્લેન્ક થઈ ગયું હતું કે ફાઇનલી આવી ગયું જે જોતું હતું એ.
જી માનુષી, આપ શું કહેશો, જે પરિણામ આપ લાવ્યા છો અને આ વખતે વિજ્ઞાન પ્રવાહનું ખૂબ જ સારું એવું પરિણામ પણ જોવા મળ્યું છે, તેમાં તમે પણ ખૂબ જ સારું એવું પરિણામ લાવ્યા છો, શું કહેશો?
હા, હું બી ઘણી સેટિસ્ફાઈડ છું આ રિઝલ્ટથી. પહેલા આમ થોડુંક એન્ઝાયટી ને એવું થતું હતું, નર્વસનેસ કે કેવું હશે, સારું હશે કે નહીં, પણ હું હવે ઘણી સેટિસ્ફાઈડ છું રિઝલ્ટ પ્રમાણે.
જી બિલકુલ. પ્રાચી, જે રીતે વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં જે પરિણામ લાવ્યું છે તો ખાસ કેટલી મહેનત લાગી અને કેટલા સમયથી મહેનત કરી રહ્યા હતા?
મહેનત તો ગમે તે સ્ટ્રીમ હોય, તમે કરશો તો જ તમારું રિઝલ્ટ આવશે. તો મારું માનવું છે કે મહેનત વગર તો કોઈ બી સ્ટ્રીમમાં કંઈ થાય ના. તો બસ જ્યારથી બી સ્ટાર્ટ થયું અમારું કોમર્સની સ્ટ્રીમ, તો ત્યારથી જ અમે મહેનત કરવાનું સ્ટાર્ટ કર્યું કે સ્કૂલમાં regular test, weekly test and ટ્યુશનમાં બી અને ઘરે બી હું સેલ્ફ પ્રેક્ટિસ રેગ્યુલર કરતી હતી, તો જેના કારણે આ પોસિબલ થયું છે.
જી અચ્છા, એટલે પ્રાચી, સામાન્ય પ્રવાહમાં આપ આવ્યા છો, ધોરણ બારનું આ પરિણામ આવ્યું છે. હવે સામાન્ય પ્રવાહ લેવાનું કારણ શું? શું દસમા પછી જયારે આપણે સિલેક્ટ કરવાનું હોય છે કે કઈ સ્ટ્રીમમાં આપણે જો, તેમાં તમે સામાન્ય પ્રવાહની પસંદગી કરી, એ શા માટે?
એટલે મારે ટેન્થમાં બી બધાએ મારે આટલા જ હતા, સ્કોર સારા હતા, તો બધાએ મને એ જ કીધું કે સાયન્સમાં જા, બટ મને એમાં ઇન્ટરેસ્ટ નહોતો.
હમ
અને મારું માનવું એવું છે કે જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં તમે વધારે સારું પરફોર્મન્સ આપી શકો.
જી.
તો મારે જેમાં ઇન્ટરેસ્ટ નહોતો એટલે એમાં મારે જવાનો કોઈ ઓપ્શન જ નહોતો, સો એટલે મેં કોમર્સ ચૂઝ કર્યું.
અચ્છા, માનુષી, આપનું શું માનવું છે, કયા કારણોસર આપે વિજ્ઞાન પ્રવાહ પસંદ કર્યું ને તેમાં જે આપણે મહેનત કરી છે તમે કે જેના લીધે આટલું સારું પરિણામ આવ્યું છે, તો ફર્સ્ટ ઓફ ઓલ કયા એવું રીઝન છે કે જેને કારણે આપે વિજ્ઞાન પ્રવાહ પસંદ કર્યો?
પહેલેથી જ તે મને સાયન્સ તરફ વધારે ઇન્ટરેસ્ટ હતો. એમાં બી બાયોલોજી ખાસ કરીને એમાં વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે બી ગ્રુપનું મેં વધારે કર્યું હતું.
હમ
એટલે ફિઝિક્સમાં થોડુંક ઓછું ફાવતું હતું, પણ એ તો પછી બધા ટીચર્સની સપોર્ટથી મારે એ બી ફાવી ગયું. અને બાયોલોજીમાં વધારે મને ઇન્ટરેસ્ટ હતો, એટલે પછી બી ગ્રુપનું નક્કી કર્યું સાયન્સમાં.
અચ્છા, અને કેટલી મહેનત કરી હતી આ પરિણામ લાવવા પાછળ?
પહેલાં તો એવું થતું હતું કે હું કરી શકીશ કે નહીં, પણ પછી પેરેન્ટ્સનો ઘણો સપોર્ટ હતો. અને ઇલેવન ટ્વેલ્થ તો બહુ જ તે મહેનત તો બહુ માંગે જ છે સાયન્સનું, અને એક્ઝામ્સ બી ઘણી બધી હોય છે, જે ડબલ ઈ, નીટ, ગુજસેટ, બોર્ડ, એટલે બધું બેલેન્સ કરવું થોડુંક અઘરું હતું, પણ ધીમે ધીમે બધું થઈ જાય પ્રેક્ટિસથી ને એવું બહુ મહેનતથી, પ્રેક્ટિસથી થઈ જાય બધું.
જી બિલકુલ. પ્રાચી, આપનું શું માનવું છે, જે પ્રમાણે અત્યારે સામાન્ય પ્રવાહ આપણે જોઈએ છીએ કે આગળ ભવિષ્યમાં ખૂબ જ એવી આ સ્ટ્રીમમાં ખૂબ જ એવી ઓપોર્ચ્યુનિટી જોવા મળતી હોય છે, ઘણા બધા જે હોય છે તે વિકલ્પો ઉપલબ્ધ થતા હોય છે, આગળ આપે શું વિચાર્યું છે આ પરિણામ પછી કે શું બનવા માંગો છો?
આગળ મેં અત્યારનું એવું વિચાર્યું છે કે અત્યારે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એન્ડ એ વધારે ચાલી રહ્યું છે, તો મારું ઈચ્છા એવી છે કે હું ડેટા સાયન્સ લઉં અને એમાં મારું આગળનું કરિયર પરસ્યુ કરું.
જી, એટલે આ તમે જે વિચાર્યું છે એ કયા બેઝ પર વિચાર્યું? કારણ કે અત્યારે જે જોવા જઈએ તો સામાન્ય પ્રવાહમાં એટલા બધા વિકલ્પો ઊભા થઈ ગયા છે કે વિદ્યાર્થીઓ જે છે તે અમુક વખત અસમંજસમાં મુકાતા હોય છે કે આ વિકલ્પ પસંદ કરીશ તો મને આ વિકલ્પ પસંદ કરીશ તો કેટલો યોગ્ય લાગશે ને બધું. તો આ તમે જે પસંદ કર્યું છે તેની પસંદગી શા માટે અને કયા કારણોસર?
એટલે બધા ઓપ્શન સારા જ છે, એવું કંઈ નથી, બટ મારે ઓપ્શનમાં હતું સીએ, સીએસ જે છે જ બધા લોકો, બટ એમાં તમારે બહુ જ મતલબ એક્સ્ટ્રીમ લેવલની તમારે મહેનત કરવી પડે છે અને એમાં બી તમારે કઈ એનું કઈ હોતું નથી કે તમે આટલા જ ઈયરમાં ક્લિયર કરી દો.
હમ
એ તમારી મહેનત ઉપર, પછી લક બી થોડો કામ કરવો જોઈએ એમાં.
જી.
અને બીજો તો બીબીએ એમબીએ, તો આઈ એમ શ્યોર કે મારે બીબીએ એમબીએ તો નહોતું જ કરવું, because અત્યારે બહુ જ એ કોમન થઈ ગઈ છે વસ્તુ અને મારે કંઈક નવું એક્સપ્લોર કરવું હતું કે કંઈક અત્યારે જે ટ્રેન્ડમાં ચાલતું હોય કે આગળ ફ્યુચરમાં જેનો જમાનો આવવાનો હોય, તો એના કારણે મેં ડેટા સાયન્સનું વિચાર્યું.
હમ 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 જી જી બિલકુલ. માનુષી, આપે આગળ શું વિચાર્યું છે અને કયા કારણોસર તે આગળનો વિકલ્પ પસંદ કર્યો છે?
અમારે હવે તો આગળનું કેરિયર મેઇન તો હવે નીટના સ્કોર ઉપર જ ડિપેન્ડ છે. મેં પેરામેડિકલનું વધારે વિચાર્યું છે, કારણ કે મેડિકલમાં આપણે એકવાર એન્ટર થાય એટલે મિનિમમ દસેક વર્ષ તો ગણી જ લેવાના, એટલે એ ઘણું લાંબુ છે.
હમ
અને પેરામેડિકલમાં બી હવે ઘણી બધી ફિલ્ડ્સ અવેલેબલ છે, એટલે એનું એક્સપ્લોર કરવાનું વધારે ઇન્ટરેસ્ટ છે, એટલે પેરામેડિકલનું વધારે છે.
હમ
છતાં હવે તો નીટના સ્કોર ઉપર જ ડિપેન્ડ થશે.
જી, બિલકુલ. અને માનુષી, આમ વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહ લોકો ખૂબ જ અઘરો વિષય માનતા હોય છે, ત્યારે જ્યારે તમે આટલા સારા માર્ક્સે ઉત્તીર્ણ થયા છો, સારા પરિણામ લાવ્યા છો, તો જે મહેનત આપે કરી તેનો જે વિશ્વાસ છે, તેનો જે તમારી જે મહેનત તેના ઉપર તમારો વિશ્વાસ, તમારા માતા પિતાની જે મહેનત હતી તે આ પરિણામમાં દેખાઈ રહી છે. ત્યારે જે આ અઘરો વિષય છે તેને કઈ રીતે તમે સરળતાથી પાર કર્યો? કોઈ એવી ટ્રીક કે જે તમે અજમાવી હોય?
મેઇન તો એ કે ઉજાગરા તમે ટાળો બને તો. અને હું મારે વધારે સારું સવારે વહેલી સવારે ભણાતું હતું, એટલે જે આપણને અઘરો ટોપિક કે અઘરો સબ્જેક્ટ લાગે એ ટફ ટફ પાર્ટ જેમાં મેઇન હોય એ સવારે જ્યારે ફ્રેશ મગજ હોય ત્યારે કરીએ એ સારું, તો તમને વધારે ગ્રાસ્પિંગ પાવર વધે તમારે.
હમ જી જી બિલકુલ. પ્રાચી, આપનું શું માનવું છે કે જે પ્રમાણે મહેનત તમારી અને તમારી સાથે કે જે તમારા માતા પિતા અને શિક્ષકોની મહેનત હતી, કોઈ એવો સમય આવ્યો છે કે જ્યાં તમને એમ લાગ્યું કે આ વિષય જે સામાન્ય પ્રવાહ છે તેમાં કોઈ એવો વિષય કે જેમાં તમને અઘરું લાગ્યું હોય અને તમે તે સરળતાથી પાર કર્યું હોય?
હા, એ સ્ટેટમાં જ મને લાગ્યું હતું, because મારે જે બી મેઇન સબ્જેક્ટ હતા થિયરીમાં હું વધારે સારી હતી અને અકાઉન્ટ્સમાં બી હું સારી હતી, બટ સ્ટેટમાં અમુક ટાઈમ એવું થતું હતું કે આમ આપણે શ્યોર હોઈએ કે આન્સર આવી ગયો જ, બટ કંઈક સિલી મિસ્ટેક થઈ જાય ને એવું થતું હતું.
હમ જી હમ હમ
તો તેનાથી મારા સ્કૂલમાં સ્ટેટમાં થોડા ઓછા માર્ક્સ આવતા હતા, તો એમાં જ મેં વધારે મહેનત કરી.
જી
મારા સરે સર્સ અને ટીચર્સે બી એમાં જ મને સપોર્ટ કર્યો કે આ અહીંયા ખોટું કરે છે, આવી રીતે કર.
હમ
તો બસ એમાં જ એવી જ રીતે કરીને આ વખતે મારા સ્ટેટમાં સૌથી હાઈએસ્ટ આવ્યા છે.
કેટલા માર્ક્સ આવ્યા છે અને કયા બીજા વિષયમાં તમારા માર્ક્સ સારા એવા તમે લાગ્યા છે?
એક તો ફર્સ્ટ તો સ્ટેટિસ્ટિક્સ જ, એમાં મારા આઉટ ઓફ માર્ક્સ છે hundred out of hundred, and એના પછી તો અકાઉન્ટ્સ બી મારા સારું છે એન્ડ થિયરી બી સારી છે.
અચ્છા. હમ અને આમ પ્રાચી, જોવા જઈએ તો જે સ્ટ્રેટેજી સ્ટેટિસ્ટિક જે સબ્જેક્ટ છે અને સાથે જે અકાઉન્ટ સબ્જેક્ટ છે, આ બંને વિષય એવા છે કે જે જેમાં કે જે સ્ટેટિસ્ટિકની વાત કરીએ તો જે આંકડાશાસ્ત્રમાં જે સૂત્રો હોય છે તે સૂત્રો યાદ રાખવા ઘણીવાર બહુ જ અઘરા પડતા હોય છે. આ સૂત્ર, આ જે જે ફોર્મ્યુલા છે તેમાં યુઝ થતું હોય છે, ત્યારે એમાં કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને જે આગામી સમયમાં જે બોર્ડમાં જે વિદ્યાર્થીઓ આવશે તેમના માટે શું કહેશો તમે?
હું એ જ કહું કે સ્ટેટમાં એ ઇઝી સબ્જેક્ટ છે. એક ટાઈમ તમે જ્યાં ફોર્મ્યુલા થઈ ગયા ને, તો બસ એ જ ફોર્મ્યુલા બેઝ ઉપર તમારા બીજા ત્રણ ચાર ચેપ્ટર થઈ જશે.
હમ
તો બસ જે છે એક ચેપ્ટરનો ફોર્મ્યુલા તમારે એકદમ એવો કરવાનો કે રાત્રે બી તમને કોઈ પૂછે ને તો તમે એનો આન્સર આપી શકો. અને બસ મેં એ ફોર્મ્યુલા ઉપર જ વધારે ફોકસ રાખ્યો હતો કે ટ્રિક્સ બી હોય છે અડધી સ્ટેટમાં કે આવી રીતે તમે ફોર્મ્યુલા યાદ કરી શકો.
હમ હમ
તો બસ આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે કે ના કે
અચ્છા, એમાંથી તમે કઈ ટ્રીક અજમાવી? એમાંથી તમે કઈ ટ્રીક અજમાવી?
કે બસ એક જે ચેપ્ટર હતું અમારું એના ફોર્મ્યુલા બીજા જે બી અમારા સ્ટેટમાં પાર્ટ વન, પાર્ટ ટુ બે પાર્ટ્સ હોય, તો જે પાર્ટ વન હતું એ ફૂલ ફોર્મ્યુલા બેઝ, તો એક ચેપ્ટરનો તમે ફોર્મ્યુલા કરશો તો બીજા ત્રણ ચાર ચેપ્ટરના તમને એમાં ખાલી એક વર્ડ જ ચેન્જ કરવાનો હોય.
હમ હમ હમ
તો બસ અમારા સરે બી એવી જ ટ્રીક આપી કે જે તમારા જે ફોર્મ્યુલા છે ને એ એટલા તમે બાય હાર્ટ કરી નાખો કે બીજા ચેપ્ટરમાં તમારે ખાલી એનું ચેન્જ જ કરવાનું રહે, બીજું તમારે કઈ રહે ના.
જી. હમ જી.
બીજી જે છે પ્રેક્ટિસ, કે તમે બધા સમ ના કરી શકો because બહુ બધા સમ હોય છે ઓબ્વિયસલી, તો બધા બટ દર મેથડના તમે એક એક સમ લઈ લો કે એના પ્રેક્ટિસ કરો, જે તમને નથી આવડતા એ મેથડનો તમે પ્રેક્ટિસ કરો.
હમ હમ
અને બીજો જે સ્ટેટનો જે પાર્ટ ટુ હોય છે, જે માઇન્ડ વાળો થોડો હોય છે, પ્રોબેબિલિટી નહીં આવે છે, તો એમાં થોડું તમારે માઇન્ડ પ્રેક્ટિસ કરવી પડે કે કેમનું થશે ને શું થશે, તો એમાં બધા પ્રેક્ટિસ જોવે.
હમ હમ જી, માનુષી, આપે જે વિજ્ઞાન પ્રવાહ છે તેમાં ખાસ જે પરિણામ લાવ્યા છે તેમાં સૌથી વધારે કયા વિષયમાં પરિણામ આવ્યું છે?
મારે સૌથી વધારે બાયોલોજીમાં આવ્યો છે, કેમ કે એ જ તે મારો મેઇન ઇન્ટરેસ્ટ હતો, એની કારણે જ તે મેં સાયન્સ લીધું હતું અને ઇન્ટરેસ્ટ બી ઘણો હતો ને એટલે પ્રેક્ટિસ એની ઘણી કરી છે, એનસીઈઆરટી લાઇન બાય લાઇન વાંચવાની ને એની એની કારણે મારે ઘણો સારો ફેર પડ્યો છે બાયોલોજી.
હમ જી, અને આપે કોઈ ટ્રીક એવી યુઝ કરી છે પરિણામ લાવવા માટે? કારણ કે જે વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો આ વખતે તેનું જે પરિણામ છે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા ઓવરઓલ, તે ખૂબ જ સારું જોવા મળ્યું છે ધોરણ બારનું. ત્યારે કોઈ એવી ટ્રીક જે તમે તમારા સારા પરિણામ લાવવા પાછળ લાવી હોય, કોઈ એવી ટ્રીક કે જે ખૂબ જ સરળ પડતી હોય, આમ એ વિષય ખૂબ જ અઘરો હોય પરંતુ એ ટ્રીક અજમાવાથી આપણને તે ખૂબ જ સરળ લાગતો હોય, તો એવી કોઈ ટ્રીક?
બાયોલોજીમાં તો મેઇન એનસીઈઆરટી જ છે કે એની એનસીઈઆરટીની એક એક લાઈન આપણે અંડરલાઈન કરી કરીને આખું આપણને મગજમાં આવી જવું જોઈએ. એનસીઈઆરટી કોઈ બી ક્વેશ્ચન હોય તો એ આખું આપણને આવી જવું જોઈએ કે હા, આવું હતું એનસીઈઆરટીમાં. બાકી ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં તો હું કહીશ કે મેઇન એમસીક્યુ પ્રેક્ટિસ જ છે, કારણ કે બોર્ડમાં પચાસ ટકા એમસીક્યુઝ છે, એટલે ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં તમે બને એટલું એમસીક્યુ પ્રેક્ટિસ કરો તો એનાથી વધારે સારો સ્કોર સ્કોર આવી શકે છે.
જી જી બિલકુલ. પ્રાચી, શું કહેવા માંગો છો? જે પ્રમાણે આપનું જે આ પરિણામ આવ્યું છે, આગળ આપ શું કરવા માંગો છો તે તો આપે જણાવ્યું, સાથે હવે જે વિદ્યાર્થીઓ જે અત્યારનો સમય જોવા મળતો હશે કે વિદ્યાર્થીઓ ખૂબ જ ધારો કે એમાં તેમાં ખાસ કરીને જે બોર્ડના વિદ્યાર્થીઓ છે ઘણું બધું ટેન્શન અનુભવતા હોય છે, પરીક્ષાનો જે સમય નજીક આવતો હોય છે, પરિણામ આવવાનો જે દિવસ હોય છે ત્યારે પણ ખૂબ જ તેમના મગજમાં એમ ચાલતું હોય છે કે પરિણામ સારું આવશે કે કેમ, અમે પરીક્ષા સારી રીતે આપીશું કે, ઘણા બધા સવાલો ઉભા થતા હોય છે. ત્યારે ખાસ કરીને અત્યારના સમયમાં કે જેમાં સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરવામાં આવે છે, મોબાઈલ ફોનનો વધારે ઉપયોગ. જી પ્રાચી, તો જે પ્રમાણે આપણે વાત કરી કે ખાસ વિદ્યાર્થીઓ તમારું જે પરિણામ આવ્યું છે અને પરિણામ પરથી આપણે જોઈએ તો ખૂબ જ મહેનત લાગી છે અને જે તે મહેનત તમારા માતા પિતાની છે, શિક્ષકોની છે, તમારી જે મહેનત છે તે આ પરિણામમાં દેખાય છે. ખાસ વિદ્યાર્થીઓની વાત કરીએ કે તો જે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા જ્યારે નજીક આવતી હોય ત્યારે વિદ્યાર્થીઓ તેમને જે ટેન્શન જે ટેન્શન વાળું જે વાતાવરણ હોય છે તેની ઘણી અસર તેમના પરીક્ષા ઉપર પડતી હોય છે અને પરિણામ આવવાનું હોય ત્યારે પણ તે વિદ્યાર્થીઓ તેટલા જ ટેન્શનમાં જોવા મળતા હોય છે. તો તમે કઈ રીતે આ ટેન્શનનો જે સમયગાળો હતો તે કઈ રીતે પાર કર્યો?
એટલે મારે જયારે એક્ઝામની વાત કરીએ તો બોર્ડ્સ નજીક આવતી હતી ત્યારે મને એટલું ટેન્શન નહોતું, because મેં સૌથી વધારે ફોકસ સિલેબસ કમ્પ્લીટ કરીને રિવિઝન ઉપર આપ્યું હતું કે જેટલું હું રિવાઇઝ કરી એટલું મારું મને વધારે સારું યાદ રહેશે અને મને ખબર પડશે કે ક્યાં હજી મને નથી ફાવતું. તો બસ બોર્ડ વખતે તો મને એટલું કંઈ પ્રેશર હતો નહીં, because મારી ત્યારે પ્રિપેરેશન હતી, મને ખબર છે કે ના ભાઈ, મારી પ્રિપેરેશન છે.
હમ હમ
બટ જે છે રિઝલ્ટ, because મને એવું હતું કે રિઝલ્ટમાં મારે એ વન ગ્રેડ જ જોવે છે, કે મારે પહેલાથી જ હતું કે એ વન ગ્રેડ તો આવો જ જોઈએ.
હમ
તો બસ રિઝલ્ટના ન્યૂઝ આવ્યા તો પછી ત્યારે થયું તો બહુ જ નર્વસનેસ કે શું મેં વિચાર્યું છે થશે કે નહીં થાય.
હમ હમ
તો બસ એ જ હતું કે બીજું તો કંઈ નહીં, ટેન્શન તો બધાને થાય, બટ ટેન્શનમાં તમારે કામ રહેવું બી એક વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો સ્ટડીઝ સાથે તમે બીજી અધર્સ એક્ટિવિટી કરી શકો જેનાથી તમારું માઇન્ડ થોડીક વાર ડિસ્ટ્રેક્ટ થાય, ફ્રેશ થાય, તો જેનાથી તમારે ટેન્શન બી ઓછું થઈ શકે.
જી જી, આપે કોઈ એવી એક્ટિવિટી કરી હતી કે જેનાથી તમારું જે માઇન્ડ છે છે તે ટેન્શનથી દૂર જતું રહે અને આપ કોઈ એક્ટિવિટીને કારણે આપે, કારણ કે ઘણી બધી એવી જોવા મળતી હોય છે કે એક્ટિવિટી એવી હોય છે કે જે આપણા ભણવામાં પણ ખૂબ જ મદદરૂપ થતી હોય છે, તે માનસિક જે આપણો જે ત્રાસ હોય છે તે ઓછો તો કરતી હોય છે, સાથે આપણને ભણવામાં પણ મદદરૂપ થતી હોય છે. તો એવી કોઈ એક્ટિવિટી કે જે આપે અજમાવી હતી?
એટલે હું તો મને મ્યુઝિક બહુ ગમે છે, તો જ્યારે બી મને આ સ્ટ્રેસ કે એવું થાય તો હું મ્યુઝિક સાંભળી લઉં. અને મને પ્રેક્ટિકલ સબ્જેક્ટમાં અકાઉન્ટ્સ બહુ ગમતું હતું, તો અમારા જે સમ્સ હોય એમાં મજા આવે તમને કરવાના, બેલેન્સ શીટ એન્ડ ઓલ. તો બસ મ્યુઝિક સાંભળતા સાંભળતા એ સમ કરું તો થોડીક વાર તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થઈ જાય. તો બસ એ જ હતું મારી એક્ટિવિટીમાં તો.
હમ જી, માનુષી, આપે કોઈ જે રીતે અત્યારે આપણે વાત કરી કે કોઈ જે રીતે બોર્ડની પરીક્ષા આવતી હોય છે ત્યારે વિદ્યાર્થીઓ ખૂબ જ ટેન્શનમાં જોવા મળતા હોય છે, ખાસ તે પરીક્ષાનો જે સમય જેમ જેમ નજીક આવતો હોય છે અને એમાં પણ વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીની તરીકે આપનું શું માનવું છે, આપે કઈ રીતે ટેન્શન દૂર કર્યું?
મારે મેઇન એક્સ્ટ્રા કરિક્યુલમમાં તો મારે ડાન્સનું મેઇન છે. ડાન્સમાં મારે ઇન્ટરેસ્ટ ઘણો છે, એટલે કાંઈ બી અગર ભણવાથી થાકી જાય કે ફ્રેશ થવું હોય માઇન્ડમાં તો ડાન્સ કરી દેતી, એટલે એમાં ઘણું ફ્રેશ થવાતું, પછી ઉલટાનું વધારે એફિશિયન્સીથી ભણાતું હતું.
હમ જી, અને જે પ્રમાણે પ્રાચીએ વાત કરી કે કોઈ એક્ટિવિટી કરવાથી જે સ્ટ્રેસ છે તે ઓછો થાય, તો તમે જે એક્ટિવિટી ડાન્સની વાત કરી રહ્યા છો, અન્ય કઈ એવી એક્ટિવિટી છે કે જે કરવાથી કોઈ વિદ્યાર્થીને ટેન્શન છે તો તે દૂર થઈ શકે?
ફ્રેન્ડ્સને બી મળી શકાય, બાકી મ્યુઝિકનું જેમ પ્રાચીએ કીધું એમ બી થાય, અને બીજી કોઈ કોઈ બી સ્પોર્ટ્સ આપણે ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ તો એનાથી ઘણો સારો ઇમ્પેક્ટ આવે છે સ્ટડીઝ ઉપર.
હમ
કોઈ બી ફિઝિકલ એક્સરસાઇઝ ચાલે, ફ્રેશ થઈ જાય એમાં માઇન્ડ.
જી બિલકુલ. હવે પ્રાચી, જે રીતે આપણે વાત કરી કે કઈ એક્ટિવિટી કરવાથી જે આપણને ટેન્શન છે તે દૂર થઈ શકે, હવે આપણે વાત કરીએ તો જ્યારે સામાન્ય પ્રવાહમાં આપે એડમિશન લીધું અને ધોરણ બારની જે બોર્ડની પરીક્ષા આપી, ત્યારબાદ જે વચ્ચેનો સમયગાળો હોય છે પરીક્ષા આપ્યા બાદ અને પરિણામ આવવા સુધીનો, ત્યારે તે સમયગાળો ખૂબ જ મહત્વનો હોય છે કે ત્યારે વિદ્યાર્થી એ નક્કી કરતો હશે કે તેનું પરિણામ જો સારું આવશે તો તે આ બનશે, આ આ સ્ટ્રીમમાં જશે, આ રીતે તે આગળ વધશે, આ વિકલ્પ પસંદ કરશે. ત્યારે તે સમયગાળામાં ઘણી બધી એક્ટિવિટી પણ કરવામાં આવતી હોય છે, ખાસ લોકો ભણવાનું પણ આગળ વિચારતા હોય છે, તો એ સમયગાળામાં આપે શું કર્યું?
મારે બી મેં પહેલા તો જેવી રીતે બી વેકેશન પડ્યું તો થોડી હું ફ્રેશ થવા માટે થોડી ફ્રેન્ડ્સના સાથે બહાર થોડું ફરવા ગઈ એન્ડ ટાઈમ સ્પેન્ડ કર્યો, પછી ફેમિલી સાથે, એન્ડ then books reading કરવાનું બી મેં સ્ટાર્ટ કર્યું કે બુક્સ આર ગ્રેટ ફ્રેન્ડ, તો બુક્સ રીડ કર્યા.
હમ
અને હવે મારે જે રીતના મારે ડેટા સાયન્સ લેવાનું છે તો એમાં એક અમારે પાયથન લેંગ્વેજ આવે જે ઇમ્પોર્ટન્ટ હોય છે, તો મારો એ જ પ્લાન છે કે હવે હું પાયથન શીખીશ, તો જ્યાં સુધી કોલેજ સ્ટાર્ટ ના થાય ત્યાં સુધી મારો એક કોર્સ કમ્પ્લીટ થઈ જશે.
હમ જી જી બિલકુલ. માનુષી, આપનું શું માનવું છે, આપે શું કર્યું તે સમયગાળા દરમિયાન?
અમારે તો હમણાં નીટ હમણાં જ પતી, પાંચમી મેના હતી, એટલે બોર્ડ પછી તરત મારે નીટનું તૈયારી કરવાનું હતું, એટલે મોસ્ટ ઓફ the time મારે એમાં ભણવામાં નીટની તૈયારીમાં જ જતો રહ્યો.
હમ જી, તો માનુષી, જ્યારે આપે વાત કરી કે આપે કઈ રીતે મહેનત કરી, ત્યારે કોઈ એવો અઘરો સમય આપને લાગ્યો હશે કે જ્યારે આપે પરીક્ષાની તૈયારી કરતા હતા ત્યારે કોઈ એવો વિષય કે જે આપણને એમ લાગ્યું કે આ તમારા માટે અઘરું પડી રહ્યું છે, ત્યારે તમે તેને કઈ રીતે તેમાંથી બહાર આવ્યા? શું શિક્ષકોની મદદ લીધી, શું માતા પિતાની મદદ લીધી, શું આપણા મિત્રોની મદદ લીધી, શું કર્યું તમે?
હા, એવા ઘણા સબ્જેક્ટ ને એવા ઘણા ટોપિક્સ બી હોય કે જે આપણને બહુ ટફ લાગે, અને એક્ઝામ્સ બી આપણે જેમ જેમ આપીએ તેમ ઓછા માર્ક્સ આવે, એટલે થોડુંક ડિમોટિવેટ બી થવાય, પણ એમાં ટીચર્સ, પેરેન્ટ્સ ઘણા સારો સપોર્ટિવ રોલ હતો.
જી હમ
ફ્રેન્ડ્સમાં બી અમે ઘણું ડિસ્કસ કરીને કરતા, એકબીજાને ડાઉટ્સ બી પૂછતા હતા, અને કોઈ બી ડાઉટ હોય તો એકદમ સરને કોઈ બી ટાઈમે એ લોકો અવેલેબલ રહેતા હતા, એટલે એ લોકોનો સારો સપોર્ટ રહ્યો છે.
જી બિલકુલ. પ્રાચી, આપ શું કહેશો, જે પ્રમાણે મહેનત કરી છે, જે પ્રમાણે આ પરિણામ આવ્યું છે, ત્યારે કોઈ એવો સમય કે જ્યારે આ કોઈ વિષય પર તૈયારી કરતા હોય ત્યારે તમને અઘરો લાગ્યો હોય અને તેને કઈ રીતે તમે સરળતાથી પાર કર્યું?
એટલા અમારામાં બી ઘણા ટોપિક્સ હતા કે અને સબ્જેક્ટ બી હતા કે જેમાં તમને એક પોઈન્ટ ઉપર થઈને જાય કે ના, નથી ફાવતું કે નથી આવડતું મને આગળ, તો ટીચર્સ બહુ જ સારી રીતે ગાઈડ કરતા હતા કે ના, આવી રીતે કરો, હાર ના માનશો.
હમ હમ
મેઇન પાર્ટ એ છે કે તમે હજી અત્યાર ના થતું હોય તો થોડીક વાર મૂકી દો, બીજી કંઈક એક્ટિવિટી કરો, પછી કરો.
હમ
અને એવી કઈ વસ્તુ નથી કે જે તમારાથી ના થાય.
જી
અને પછી ફ્રેન્ડ્સ, તો તમે ફ્રેન્ડ્સ જોડેથી બી ડાઉટ સોલ્વ કરાવી શકો, એ બી તમારા સૌથી સારા ટીચર્સ ટાઈપ જ હોય કે એ જેટલું ફ્રેન્ડ સરખી રીતે સમજાઈ શકે એટલું તમને ક્યાંક ટીચર જોડેથી ના ના બી ખબર પડે.
હમ હમ જી
તો ફ્રેન્ડનું ડાઉટ સોલ્વિંગમાં ને એમાં એના કારણે સારી રીતે કોઈ બી ટોપિક સોલ્વ થઈ જતા હતા.
જી, અને અત્યારે પ્રાચી એવું જોવા મળ્યું છે કે ગ્રુપ સ્ટડીઝને લીધે અત્યારે વિદ્યાર્થીઓ બહુ સારી રીતે ભણી શકતા હોય છે, તો તમે કોઈ એવું તમારા ગ્રુપે ખાસ એવું આયોજન કર્યું હતું કે જેમાં ગ્રુપ સ્ટડીમાં તમે એકબીજાને મદદ કરી હોય?
હા, અમારે જે બી વાયવા હોતા હતા કાં તો કોઈક અસાઇનમેન્ટ કમ્પ્લીટ કરવાના હોય, નહીં તો હું ક્યાંક એબસેન્ટ રહી હોઉં ને મારે બહુ સિલેબસ મિસ થયો કે બીજું કોઈ, તો અમે એવી રીતે કોઈ બી એક જણના ઘરે મળતા હતા અને જે બી કવર અપ કરવાનું હોય કે કોઈ બી જણને કોઈ એક ના આવડતું હોય ટોપિક તો એ શીખવાડીએ ને એવી રીતે સારી રીતે બધું સોલ્વ થઈ જતું હતું.
જી માનુષી, હવે આપી મહેનત જે અત્યારે પરિણામમાં દેખાય છે, હવે જે પણ વિદ્યાર્થી આવનારા સમયમાં બોર્ડની પરીક્ષા આપવાનું છે ત્યારે તે વિદ્યાર્થીઓ માટે શું કહેવા માંગો છો, તેમને શું મેસેજ આપવા માંગો છો?
હા, સાયન્સમાં તો ઘણા બધા એક્ઝામ્સ બી હોય છે, ગુજસેટ, બોર્ડ, નીટ, જે ડબલ ઈ, એટલે બધાને બેલેન્સ કરવું બી બહુ ટફ હોય છે ને પ્રેશર બી ઘણું હોય છે. એટલે હું બસ એ કહેવા માંગુ છું કે પ્રેશર ઘણા બધાનું હશે, રિલેટિવ્સનું, પેરેન્ટ્સનું બી ઘણાનું હોય, પણ બહુ એને મનમાં લેવાનું નહીં, કારણ કે એની કારણે પછી સ્ટડીઝ ઉપર બી ઇમ્પેક્ટ પડે.
હમ
એટલે મનમાં બહુ લેવાનું નહીં અને જેમ ફ્લો ચાલતો હોય એમ ચાલવા દેવાનું. અને ખાસ કે બધી પેપર્સ, મોક ટેસ્ટ આપણે બધી આપીએ તેનું એનાલિસિસ કરવાનું અને પ્રેશર વગર બસ આપણે ફ્લો તરીકે આપણે ભણવાનું ચાલુ રાખવાનું.
હમ જી બિલકુલ. પ્રાચી, આપ જે હવે આવનારા સમયમાં જે પણ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે તેમને શું કહેવા માંગો છો, તેમના માટે શું મેસેજ? જી પ્રાચી, અવાજ આવી રહ્યો છે?
હા હા.
જી, આપ આપ શું સંદેશો આપવા માંગો છો જે વિદ્યાર્થીઓ હવે બોર્ડની પરીક્ષા આપશે તે વિદ્યાર્થીઓને?
હું બી એ જ કહીશ કે જે બી તમારા સ્કૂલમાં કે ટીચર્સને ગાઈડ કરે એમ કરો અને સૌથી વધારે ટેક્સ્ટ બુક પ્રિફર કરો, because બોર્ડમાં ટેક્સ્ટ બુકના બહાર તો તમને ક્વેશ્ચન આવવાનો જ નથી.
હમ
તો જેટલું તમે સારી રીતે ટેક્સ્ટ બુક પ્રિફર કરશો ને જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમને સારું રિઝલ્ટ મળશે.
જી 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 બિલકુલ. પ્રાચી, માનુષી, આપ સૌને gujaratnews તરફથી ફરી એક વખત જે આપનું પરિણામ આવ્યું છે તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. આપ આગળ આવી જ રીતે વધતા રહો, ભવિષ્યમાં ખૂબ જ સારું કારકિર્દીમાં આપના બનાવો તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
Thank you.
તો બિલકુલ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે, આ વખતે વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જ્યારે સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રણ ટકા જે પરિણામ છે તે જાહેર થયું છે અને આ ખૂબ જ સારું પરિણામ આ વખતે જોવા મળ્યું છે. તો આ હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.